આખડી છે જાહેર થેપલા. આમાં થોડા બળી હોય કાંતા ખરી હું તમને. સારું, ચાલો તો આપણો માંડવી. સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? આપણી આવે ગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો આપણે બનાવો માંડવી પાક, કારણ કે હમણાં સુમાહું છે એટલે ખાધા ખાય, બધાય ખાધા ખાય જ છે. તો એક દી થોડોક શીખવા હારું મેસૂબ બનાવ્યો તે અસલ બન્યો, એવી આપણે આવડે ગયો એટલે આપણે હાથમું માથે બનાવ્યું તો હાથમું ઢોકળીઓ આવે ને બનાવવા માંડવી પાક. તો ભૂકો કરી લીધો માંડવી પાકનો ને સાહણી ઉતારીએ. આપણે સુમાહામાં થોડીક આકરી લેવી પડે, કારણ કે સુમાહામાં છે ને ભેજવાળું વાતાવરણ રહ્યું ને એટલે થોડોક ઢીલો થઈ જાય એવું લાગે, આમ ઓગરે એ જાજાદી પડ્યો રહે તો. ને આજ તા એકદમ તડકો ઉતો રૂપારો, હાવ આનંદ જીવો, કપડાં બધાય હુકવાઈ ગયા ને રૂપારા ધોવાઈ ગયા ને હુકાઈ ગયા. ઓલા તો કાયમ મીંદડી બસાના જી ફેરવા ફેરી, એટલે એ બધું આ થેગું, અસલ કામ રૂપારું થેગું, કોરું કોરું થેગું. ને આપણી બનાવીએ માંડવી પાક ને આપણી જાવું બહાર, કારણ કે હમણાં કહેવાનું ને તમને ખબર પડી હું કાં ગઈ તી. તો આપણો માંડવી પાક હાલો તૈયાર મંડીએ કરવાની, સાહણી આવે ગઈ, સમજાઈ ગયું? વાતુમાં રહી હું તો આ માંડવી પાક કાક કડક પાણા જેવો થઈ જાય, સમજ્યા? એટલે આવું છે બધું. તો આપણી જો માંડવી પાકની સાહણી ઉતરે ગઈ, નાકડી જો આપણી હલાવીને આમાં ઘી નાખ્યું જો. તો આપણી થાળી નાખી દઈએ એટલે ઢેફલા પડે જાય. પછી છે ને આપણે હશે બ્લાઉઝ નાખ્યા હીવરાવા, એક દી કહેતી હતી ને એ બ્લાઉઝ હીવરાવા નાખ્યા, એ પાઘડી લે આવા. બ્લાઉઝ નાખ્યા હીવરાવા લેવા, કાંઈ ને ફાડ્યું નહીં પણ નવા નવા પહેરે લેવાય, કારણ કે મણી નવા નવા જ ગમે ફાડ્યું. એ આખડી જો પોલકા આ બાજુમાં છે ને દરજીથી લેતી આવા ને પછી આપણી કપડાં ભરેલી એ થોડાક. આપણો માંડવી પાક થઈ ગયો તૈયાર. આખડી છે જાહેર થેપલા. તો લેટે લે, આમાં થોડા બળી હોય કાંતા ખરી હું તમને. સારું ચાલો, તો આપણો માંડવી પાક બને ગયો તૈયાર. મસ્ત ઢેફલા બને જાય હમણાં. ને પોસો રૂઝીવો, કારણ કે આમાં છે ને ઓલી હાંઠી મુકાઈ ગઈ, કારણ ઢગાઈ જાય એ બને. આમાં થોડું કંઈ નક્કી હોય, બાયું રાંધતી હોય તો ઘણી ધકતી હોય. તો સારું, આપણો માંડવી પાક બને ગયો તૈયાર. એ આપણી છે ને બકડીની. હાલો, તો આપણો માંડવી પાક બને ગયો. તો જો ઢેફલા થેગા, આપણી પેલા છે ને ભગવાનનો ભાગ કાઢી લઈએ, પછી આપણે ખાઈએ, કારણ કે શ્રાવણ મહિનો છે ને અમે કરીએ એટલે પેલા ભગવાનનો ભાગ તો કાઢીએ જ, પછી ખાઈએ. એટલે જો આ માંડવી પાક થેગો, જો કીવો થયો, ઢેફલા હારા થેગા. આજ ખેર આકરી સાહણી લીધી ને, થોડીક આકરી લીધી હું કા સુમાહું છે ને એટલે આપણી આકરી લે લઈએ. તો આપણી ડબરામાં ભર દઈએ, કારણ કે અટાણે છે ને ડબરામાં ભરે દેવાય. તો આ આપણો માંડવી પાક બને ગયો અને આપણી આ ડબરામાં ભરે દઈએ. ને આપણી જવાનું છે બહાર, એટલે આપણી તૈયારી કરીએ, આપણી કપડાં બપડાને એવું કંઈક ભરીએ, એટલે એવું છે બધું. ને એ જો આપણી બકાલું હેઠે બકાલા વાળો આવ્યો અટાણે હરાજી થાય તે તાજે તાજું બકાલું. તો આપણી બકાલું જો લેવા 2-3 દીનું તે હાલે હમણાં. ને ફાલુબેન આવ્યા કે મમ્મી તમે જાઓ, હું તમારું કામ કરી. ને ઘેર રે મારા પપ્પા પાસે, એટલે એના પપ્પાને હાસવા આવી ફાલ્ગુની, કારણ કે બાપા પાસે દીકરી આવે તાર જ થાય. ગામમાં ને ગામમાં છે તે બહાર હોય તો તા મોટી બહાર છે તે એની કંઈ બરકવા તો ન જવાય. એટલે ફાલ્ગુની બેન આવે ગા, અમારે મહેમાન જ આવે ગા. તો આ માંડવી પાક પર ભરાઈ ગયો. તો જો આ ઢેફલા કેવા રૂપારા થયા. તો જેને ભાવતો હોય, ખાવો હોય તો ખાવો બધાય. ને જો આ માંડવી પાકનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ લાઇક બટન દબાઈજો. તો કારણ કે હમણાં તો હાતમ છે એટલે નવી નવી રેસીપી રોજે રોજની જોવા મળશે.